dhoran આઠ સ્વ અધ્યયન પોથી ભાગ પાંચ, તેમાં ગણિત વિષય જોઈએ. પાના નંબર દસ, પ્રકરણ સાત, રાશિઓની તુલના. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો પ્રશ્ન, જો છાપેલી કિંમત એક્સ પર એ ટકા વળતર મળતું હોય તો વળતર કેટલું થાય? એક્સના એ ટકા બરાબર એક્સ ગુણ્યા એ, ટકાની નિશાની દૂર કરીએ તો છેદમાં સો આવે, તેથી જવાબ આવશે સી, એક્સ ગુણ્યા એના છેદમાં સો. બીજો પ્રશ્ન, એક જેકેટ વીસ ટકા વળતર આપીને રૂપિયા એક હજાર એકસો વીસમાં વેચ્યું હોય તો છાપેલી કિંમત કેટલી હશે? ત્રિરાશિ મૂકવી પડે. એંશી એ સો, તો એક હજાર એકસો વીસે કેટલા? છેદ ઉડાડીએ તો જવાબ મળશે એક હજાર ચારસો રૂપિયા. તો જવાબ આવશે બી. ત્રીજો પ્રશ્ન, સો ઓછા ત્રણસોના વીસ ટકા ના ચાલીસ ટકા બરાબર કેટલા થાય? સૌથી પહેલાં આપણે ત્રણસોના વીસ ટકા શોધવા પડે. ત્રણસોના વીસ ટકા કરીએ, ટકાની નિશાની દૂર કરવા માટે છેદમાં સો કરીએ, છેદ ઉડાડીએ, જવાબ મળશે સાઠ. ત્રણસોના વીસ ટકા આપણને સાઠ મળ્યા છે, તો સોમાંથી આપણે સાઠ બાદ કરીએ તો ચાલીસ મળે. હવે આખા કૌંસનો જવાબ ચાલીસ મળ્યો છે. ચાલીસના ચાલીસ ટકા કરીએ તો ફરીથી ટકાની નિશાની દૂર કરવા માટે છેદમાં સો કરવા પડે, છેદ ઉડાડીએ તો ચાર ગુણ્યા ચાર ચોકે ચોકે સોળ, તો જવાબ મળશે બી, સોળ. ચોથો પ્રશ્ન, ધારો કે કોઈ રમત બે વર્ષમાં સ્મોલ આરના દરે વાર્ષિક સાદા વ્યાજે બમણી થાય છે, તો કેપિટલ આરના દરે તેટલી જ મુદતમાં વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજે બમણી થતી હોય તો નીચેનામાંથી શું ખરું હોઈ શકે? જવાબ આવશે બી, કેપિટલ આર એ સ્મોલ આર કરતાં નાનો હશે. પાંચમો પ્રશ્ન, મુદ્દલ પચાસ હજાર રૂપિયાનું ચાર ટકા વ્યાજના દરે બે વર્ષની મુદતે વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. જો તમે સૂત્રમાં કિંમત લખશો તો જવાબ આવશે ચાર હજાર એંશી રૂપિયા. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. છઠ્ઠો પ્રશ્ન, વસ્તુની કિંમત પર બાર ટકા વળતર આપ્યા પછી કિંમત આઠસો એંસી રૂપિયા થતી હોય તો તેની છાપેલી કિંમત ખાલી જગ્યા થાય. ધારો કે છાપેલી કિંમત સો રૂપિયા છે તો સો રૂપિયાના બાર ટકા આપણે કરવા પડે. ટકાની નિશાની દૂર કરવા માટે છેદમાં સો કરવા પડે તો જવાબ મળે બાર રૂપિયા. સો આપણે ધાર્યા હતા, સોમાંથી આપણે બારને બાદ કરવા પડે. સોમાંથી બાર બાદ કરીએ તો અઠ્યાસી રૂપિયા મળે. હવે આપણે ત્રિરાશિ મૂકીએ. અઠ્યાસી એ સો તો આઠસો એંશી એ કેટલા? ક્રોસ ગુણાકાર કરી અને છેદ ઉડાડીએ તો જવાબ આપણને મળશે એક હજાર. તેથી જવાબ આવશે હજાર. પ્રશ્ન ત્રણ, સૂચના મુજબ કરો. સાતમો પ્રશ્ન, વળતર ટકામાં શોધો. બે દાખલા આપણને આપેલા છે. છાપેલી કિંમત છસો પચીસ રૂપિયા હોય અને વેચાણ કિંમત પાંચસો બાસઠ પોઈન્ટ પચાસ રૂપિયા હોય, અને બીજો દાખલો આપ્યો છે છાપેલી કિંમત નવસો રૂપિયા હોય અને વેચાણ કિંમત આઠસો તોતેર રૂપિયા હોય. બંને દાખલા જોઈએ. પહેલો દાખલો જોઈએ. વળતરનું સૂત્ર લખીએ તો વળતર બરાબર છાપેલી કિંમત ઓછા વેચાણ કિંમત. બંને કિંમત લખીએ, બાદબાકી કરીએ તો બાસઠ પોઈન્ટ પાંચ રૂપિયા આવશે. હવે આપણે ટકા શોધવાના છે, તેથી વળતરના છેદમાં છાપેલી કિંમત ગુણ્યા સો કરીએ, કિંમત મૂકીએ, પોઈન્ટ દૂર કરીએ, છેદમાં દસ આવશે, છેદ ઉડે છે એટલા છેદ ઉડાડીએ તો જવાબ મળશે આપણને દસ ટકા. એવો જ બીજો દાખલો છે. વળતરનું સૂત્ર લખીએ, વળતર બરાબર છાપેલી કિંમત ઓછા વેચાણ કિંમત, બાદબાકી કરીએ, ફરીથી સૂત્ર લખીએ, વળતરના છેદમાં છાપેલી કિંમત ગુણ્યા સો અને કિંમત લખી છેદ ઉડાડીએ તો જવાબ આવશે ત્રણ ટકા. આઠમો પ્રશ્ન, અરુણિમા ઘર વપરાશની વસ્તુઓ ખરીદે છે જેની છાપેલી કિંમત અને વળતરનો દર નીચે મુજબ આપેલો છે. કુલ વસ્તુઓ ત્રણ ખરીદે છે, જથ્થો કેટલો છે તે કહ્યું છે, ભાવ આપણને આપ્યો છે, રકમ આપણને આપી છે અને કેટલું વળતર મળે છે તે પણ આપણને કહ્યું છે. તો તેણીએ ચૂકવેલ કુલ રકમ જણાવો. આ ટેબલ ઉપરથી આપણે ટોટલ એણે કેટલી રકમ ચૂકવી હશે તે આપણે શોધવાનું છે.
સૌથી પહેલાં વસ્તુ લીધી લોટ, તો સો રૂપિયાએ સોળ રૂપિયા વળતર મળે છે, તો બસો એ કેટલા? ત્રિરાશિ મૂકી છેદ ઉડાડીએ, બત્રીસ જવાબ આવશે. અને તેની રકમ કેટલી હતી તે જોઈએ. બસો રૂપિયા રકમ હતી, તેથી બસોમાંથી આપણને જે જવાબ મળ્યો તે બાદ કરવા પડે. લોટની ચૂકવેલી રકમ બરાબર બસો ઓછા બત્રીસ, તો કેટલો જવાબ મળશે? એકસો અડસઠ. એવી રીતે પાવડર માટે સો રૂપિયાએ બાવીસ પોઈન્ટ દસ ટકા વળતર મળે છે, તો ત્રણસો એકોતેરે કેટલા? ત્રિરાશિ મૂકીએ, પોઈન્ટ દૂર કરીએ, છેદ ઉડાડીએ, તો જવાબ આવશે એક્યાસી પોઈન્ટ નવ્વાણું રૂપિયા. પાવડરની રકમ કેટલી હતી? ત્રણસો એકોતેર. એમાંથી આપણે એક્યાસી પોઈન્ટ નવ્વાણું બાદ કરવા પડે તો જવાબ મળશે બસો નેવ્યાસી પોઈન્ટ ઝીરો એક રૂપિયા. એવી રીતે આપણે ફરસાણ માટે શોધીએ તો સો રૂપિયાએ અઢાર પોઈન્ટ ત્રીસ રૂપિયા વળતર મળે છે, તો એકસો ત્રેપનને કેટલા? ત્રિરાશિ મૂકી પોઈન્ટ દૂર કર્યો, છેદ ઉડાડીએ તો જવાબ મળશે સત્યાવીસ પોઈન્ટ નવસો નવ્વાણું અને સત્યાવીસ પોઈન્ટ નવસો નવ્વાણું એટલે અઠ્યાવીસ રૂપિયા થાય. તો ફરસાણની ચૂકવેલી રકમ બરાબર એકસો ત્રેપન ઓછા અઠ્યાવીસ એટલે કે એકસો પચીસ રૂપિયા થાય. હવે લોટ, પાવડર અને ફરસાણ આ ત્રણેયની જે રકમ ચૂકવી તેનો સરવાળો કરીએ, જવાબ મળશે પાંચસો બ્યાસી પોઈન્ટ ઝીરો એક રૂપિયા. પ્રશ્ન નવ, એક સંખ્યાના બે ટકા અને પાંચ ટકાનો ગુણાકાર બસો અગિયાર પોઈન્ટ સાઠ હોય તો તે સંખ્યાના અડધા કેટલા થાય? જવાબ આવશે એ બસો ત્રીસ. દસમો પ્રશ્ન, પરીક્ષામાં પાસ થવા તેત્રીસ ટકા ગુણ જરૂરી છે. રાજુએ પચીસ ટકા ગુણ મળતા અડતાલીસ ગુણથી નાપાસ થાય છે, તો પરીક્ષા કેટલા ગુણની હશે? જવાબ આવશે છસો. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન જોઈએ. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો પ્રશ્ન, એક્સના નેવું ટકા જો ત્રણસો પંદર કિલોમીટર થતા હોય તો એક્સની કિંમત જણાવો. એક્સના નેવું ટકા બરાબર ત્રણસો પંદર કિલોમીટર. ટકાની નિશાની દૂર કરવી હોય તો છેદમાં સો કરવા પડે. એક્સ ગુણ્યા નેવું છેદમાં સો બરાબર ત્રણસો પંદર. એક્સને સૂત્રનો કર્તા બનાવીએ, છેદ ઉડાડીએ, જવાબ મળશે ત્રણસો પચાસ કિલોમીટર. પ્રશ્ન કિલોમીટરમાં છે, જવાબ કિલોમીટરમાં આપવો પડે. મીટરમાં જવાબ છે એ ખોટો છે. બીજો પ્રશ્ન, વસ્તુ પર છાપેલી કિંમત બારસો રૂપિયા અને વળતર બાર ટકા છે, તો તે વસ્તુની વેચાણ કિંમત કેટલી થાય? બારસોના બાર ટકા, ટકાની નિશાની દૂર કરીએ, છેદમાં સો આવે, છેદ ઉડાડીએ, એકસો ચુમ્માલીસ મળે. બારસોમાંથી આપણે એકસો ચુમ્માલીસ બાદ કરીએ તો જવાબ મળે એક હજાર છપ્પન. તેથી જવાબ આવશે એ એક હજાર છપ્પન. પ્રશ્ન ત્રણ, ધારો કે મુદ્દલ પી, વ્યાજનો દર આર, મુદત ટી છે, સાદું વ્યાજ એસ છે અને ચક્રવૃદ્ધિ વ્યાજ સી છે, તો નીચેનામાંથી કઈ શક્યતાઓ છે? સી છે એ એસ કરતાં મોટો હોય, તેથી જવાબ આવશે એ, માત્ર વિકલ્પ એક સાચો છે. ચોથો પ્રશ્ન, વસ્તુની છાપેલી કિંમત એંશી રૂપિયા છે અને તેને છોતેર રૂપિયામાં વેચવામાં આવે તો વળતરનો દર કેટલો થાય? સૌથી પહેલાં એંશીમાંથી છોતેર બાદ કરવા પડે, જવાબ મળે આપણને ચાર રૂપિયા. તો ચાર ગુણ્યા સોના છેદમાં એંશી કરીએ, છેદ ઉડાડીએ તો જવાબ મળશે પાંચ ટકા. તેથી જવાબ આવશે એ પાંચ ટકા. પ્રશ્ન બે સૂચના મુજબ કરો. પાંચમો પ્રશ્ન, એક સેલમાં પાંચ હજાર ચારસો રૂપિયાની કિંમતની એક ઘડિયાળ ચાર હજાર પાંચસો રૂપિયામાં મળે છે, તો કેટલા ટકા વળતર ગણાય? વળતર બરાબર પાંચ હજાર ચારસો ઓછા ચાર હજાર પાંચસો આપણે કરવા પડે, નવસો રૂપિયા આપણને મળે. હવે આપણે ત્રિરાશિ મૂકીએ. પાંચ હજાર ચારસો રૂપિયાએ નવસો રૂપિયા વળતર મળે તો સોએ કેટલા? છેદ ઉડાડીએ તો જવાબ મળશે પચાસના છેદમાં ત્રણ ટકા. છઠ્ઠો પ્રશ્ન, પિસ્તાલીસ હજાર રૂપિયા મુદ્દલનું બાર ટકા વ્યાજના દરે પાંચ વર્ષની મુદતનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધો. સૌથી પહેલાં આપણે સાદું વ્યાજ શોધીએ. સાદા વ્યાજનું સૂત્ર છે.
આઈ બરાબર પી આર એનના છેદમાં સો. પી આર એનની કિંમત મૂકીએ, છેદ ઉડાડીએ તો જવાબ મળશે સત્યાવીસ હજાર. હવે આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધીએ. ચક્રવૃદ્ધિ વ્યાજ માટે છે સૂત્ર એ બરાબર પી ગુણ્યા એક વત્તા આરના છેદમાં સો આખા કૌંસની ઉપર એન. પી આર એનનું આપણે કિંમત મૂકીએ તો આગળ આપણે આવી રીતે દાખલો ગણી શકીશું. પાંચ ઘાત છે, બહુ મોટી ઘાત છે અને પાછી રકમ પણ થોડી અઘરી છે, તેથી કેલ્ક્યુલેટરથી મેં જવાબ લીધેલો છે અને જવાબ મને મળે છે. પહેલાં જેટલા છેદ ઉડે એટલા છેદ ઉડાડી દેવાના છે અને પછી કેલ્ક્યુલેટરથી મારે ગણવો પડ્યો છે. જવાબ મળે છે ઓગણએંશી હજાર ત્રણસો પાંચ પોઈન્ટ આડત્રીસ. સહેલી રકમ હોય, ઓછી ઘાત હોય તો આપણે ગુણાકાર કરી શકીએ. આ ખૂબ વધારે અઘરી રકમ આવી ગયેલી છે. આપણને તફાવત શોધવાનું કહ્યું છે, તેથી આઈ બરાબર એ ઓછા પી બાદબાકી કરીએ આપણે તો જવાબ મળે છે આપણને ચોત્રીસ હજાર ત્રણસો પાંચ પોઈન્ટ આડત્રીસ. આપણને તફાવત શોધવાનું કહ્યું છે, તો તફાવત કોનો કોનો છે? ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજનો. તફાવત એટલે બાદબાકી. અહીં મેં બાદબાકી કરેલી છે. જવાબ મળે છે સાત હજાર ત્રણસો પાંચ પોઈન્ટ આડત્રીસ રૂપિયા. પ્રશ્ન સાત, વેચાણ કિંમત શોધો. છાપેલી કિંમત પાંચ હજાર ચારસો પચાસ અને વળતર પાંચ ટકા. તો આપણે કરી શકીએ પાંચ હજાર ચારસો પચાસના પાંચ ટકા. ટકાની નિશાની દૂર કરવા માટે છેદમાં સો કરવા પડે, છેદ ઉડે છે એટલા ઉડાડીએ તો જવાબ મળશે બસો બોતેર પોઈન્ટ પાંચ રૂપિયા. આપણે વેચાણ કિંમત શોધવાની છે, તેથી વેચાણ કિંમત બરાબર છાપેલી કિંમત ઓછા વળતર કરવું પડે. બંનેની કિંમત લખી બાદબાકી કરીએ તો પાંચ હજાર એકસો સત્યોતેર પોઈન્ટ પચાસ રૂપિયા આપણને મળશે.